Javerchand meghani લિખિત સેજકજી. તળ ઊંડા જળ છીછરા, કામન લંબે કેસ, નર પટાધર નીપજે આયો મરધર દેશ. ઝવેરચંદ મેઘાણી લિખિત ચેપ્ટર તેર સેજકજી ભાગ એક. તમે જો ના સાંભળ્યો હોય તો એ ખૂબ જ સરસ ભાગ છે. આ ભાગ બે છે, હું અહીં રજૂ કરું છું કે રજપૂતો મારી દીકરીને હવે સુખ નથી જોતું, એને તો હું હવે મરેથી જ માનું છું, પણ મારે વેર લેવું છે. મારી નિષ્કલંક કન્યાને કાઢી મૂકી એનો બદલો લેવો છે. એના શત્રુ રાણા રજપૂતના ઘરમાં હેલ ઉપાડીને મારી દીકરીને પાણી ભરે એ જ મારે એને બતાવવું છે. પણ ભાઈ, કાઢી મૂકવાનું કારણ સમજ્યા વિના મારાથી એને ઘરમાં ન ઘલાય. કારણ કોઈને કહ્યું, અરે રે ભાઈ, રણાભાઈઓ, વેર લેવાનો આવો જોગ નહીં મળે. તો કોઈએ રજપૂતો બચ્ચો નીકળો, ઓલિયા કોઢિયો બાયડી વિનાનો છે અને ઘરમાં બેસશે તારી દીકરી, મળદાના ઘરમાં પણ બેસશે. ઉપર પ્રમાણેની વાત ભાઈ બાઈના બાપ અને રાણા રજપૂતોના દાયરા વચ્ચે થઈ અને કોઢિયો રાણાના ઘરમાં રજપૂતાણી બેસી ગઈ. વજા ડાભીએ ખબર પડી. રણાઓ મૂછે તાવ લઈને બજારમાં ચાલવા લાગ્યા. વેર લેવાનો આથી વધુ સારો રસ્તો બીજો કયો હોઈ શકે? વજાએ ક્યાંય જંપ વળતો નથી. ઘરની લખમી ગઈ ને દિવસની એ બધા આનંદો મરી ગયા. એક દિવસ પોતાનો વછેરો સજ્જ કરાવીને પોતે એકલો સહેલ ગાવે નીકળ્યો. વછેરો જાલ્યો રહી નહીં અને દૂર દૂર ગામની બહાર નીકળી ગયો. એનો ભર બપોરે હતો એટલે તરસ પણ વજાને બહુ લાગી હતી અને એ નજીકના ગામમાં જઈ અને એક ત્યાં પાણીના કૂવા પાસે ગઈ. ત્યાં કોઈ પનિહારી પાણી ભરતી હતી. ઠાકોર, હવે પાણી દેવા જેવું નથી રહ્યું, ડોળાઈ ગયું છે. વજાએ એક પાણી માગ્યું એક પનિહારીને તો એવો જવાબ મળ્યો. વજાએ એને ઓળખી લીધી, આ તો એ જ છે, આટલો બધો ફેરફાર, આ દશા. મનમાં ઘણી ઘણી યાદો આવવા માંડી અને હવે એ પરસ્ત્રી કહેવાય, એનાથી તો સાથે વાત પણ ન થાય. અને ઘોડો હાંક્યો. ઠાકોર, જરા ઊભા રહો, શું બોલો જલ્દી, તમે મને શા માટે કાઢી મૂકી જાણો છો? ના, હું જાણું છું. શું? અહીં અંતરિયાળ ન કહેવાય. આજ રોજ મારે ઘરે આવશો તો વિગતવાર કહીશ. તારે ઘેર? હા હા, એકવાર ફરી નહીં કહું, ભલે આવીશ. એક પહોર વીતીએ ગમે તે થયું પણ એ વાત રાજા સેજકજીને કાને પહોંચી અને વજો દુરાચારી છે, રોજ રાત્રિએ પારકા ઘેરે જાય છે. તે રાત્રિએ વજાએ દરબારની સાથે વાડું કર્યું. પહોર વીતીએ વજાએ રજા લીધી ને રાજા સેજકજી પણ એને અંધાર પછેડો ઓઢીને પાછળ ચાલી નીકળ્યા. વજાએ શેરી બદલી, દરબાર પણ પાછળ ચાલ્યા. વજોએ કોઢિયાના ઘરમાં દાખલ થયો. દરબાર ખુલ્લી તરવાર અંધાર પછેડામાં છુપાવી ખડકી પાસે ઊભા રહ્યા. વીતી ગયેલ દિવસોના એના શણગાર સજીને રજપૂતાણી બેઠી હતી. અતિથિ આવ્યા, પલંગ પર ઉપર બેસાડ્યા અને પેલા સર્પને મારી નાખ્યાની વાત કહી સંભળાઈ.
જે થયું તે વજે જવાબ દીધો અને હૈયામાંથી નિશાસો નીકળી ગયો. હવે આજ રાત તો જમાડ્યા વિના નહીં જવા દો. શું બોલે છે? જો તો ખરી, તારો ધણી અહીં ઓરડામાં સૂતો સૂતો સાંભળે છે. એ મારો ધણી? એમ બોલી રજપૂતાણી ઓરડામાં ગઈ. ખીટી પર તરવાર લટકતી હતી ને ખેંચી સૂતેલા એ કોઢિયાના ધણીને એક ઝાટકે ભેહો ભેગો કરી દીધો. લો લોહી વહેતી તરવાળ લઈ અને એની ઘરવાળી બહાર આવી. આ વજે જોયું તો તો એ વજો પણ ખૂબ જ ગભરાઈ ગયો અને કહે કે ઓ, આ તો પ્રચંડી થઈ ગઈ છે, એ જો મારા પર ત્રાટકશે તો મારા પણ આવા જ હાલ કરશે. વજો તો થરથરી ઉઠી અને એવું સમજ્યો અને એક યુક્તિ કરી અને કીધું કે જા, તું પહેલાં નાહી લે, આ લોહી ભીની તું તારી ચુંદડી અને શરીર છે, પછી આપણે બંને સાથે બેહીને જમીએ. એ બાઈ આ બાજુ નાવા ગઈ અને સામે પગલે આ બાજુ વજો તો પોતાના બૂટ અને ચપ્પલ કંઈ જ લીધા વગર ઘરની બહાર નીકળી પડ્યો. પણ આ બાજુ જોવે તો વિશ્વાસઘાત થયો એવું લાગ્યું એની બાયડીને, એટલે તો એ દોડીને બહાર નીકળી પડી અને ડેલીએ બહુ જ બૂમો પાડવા માંડી કે મોટી ચીસો પાડીને મારા ધણીને મારી નાખ્યો, મારા ધણીને મારી નાખ્યો, દોડો દોડો. રણાઓ ચોમેરથી દોડી આવ્યા. બાઈએ પોતાના ધણીને કટકા બતાવીને કહ્યું કે વજો મારી લાજ લૂંટવા આવ્યો હતો અને મારા ધણીને ગુડ્યો અને મેં ચીસ પાડી એટલે ભાગ્યો, જુઓ પછી મોજડીઓ. સાચે સાચ ઉતાવળમાં તો એના બૂટ અને ચપ્પલને મોજડીઓ અહીંયા પડી રહી હતી. રણાઓ રડાડોળ કરી મૂકી અને બાપુની પાસે રાવ પચડે. બાપુએ મોં મલકાવીને જવાબ દીધો કે હું જાણું છું વજો નિષ્કલંક છે. રણાઓ કહ્યું કે હવે હદ થઈ બાપ, પોતાના ઉપર રહીને આપણી જ લાજ લેવરાવે છે. કૃષ્ણનો ભક્ત દરબાર, હવે તો કાં સેજકજીના રાજા નહીં અને કાં તો આપણે નહીં. પ્રપંચ રચીને રણાઓએ કનોજની સેજકજીના ભાણેજ રાઠોડને કહેણ મોકલ્યું, આવો ખેડગઢની ગાદી સોંપીએ. રાઠોડ પોતાના બારસો સવારસો સવારો સાથે શસ્ત્ર ધરીને આવ્યો. મામાએ જાણ્યું કે ભાણેજ આનંદ કરવા આવે છે. મામાએ જાજા આદરમાન દીધા. રણાઓએ ગામ બહાર ભાણેજની માટે કસુંબા શિરામણ કરાવ્યા. દરબારને તેમજ વજા ડાભીને આમંત્રણ આપ્યું. દરબારના યોદ્ધાઓને ખૂબ દારૂ પાયો અને પછી રાઠોડની સૈનિકો તૂટી પડ્યા. રણાઓ સહાયે ચાલ્યા અને ખેડગઢનો કબજો કર્યો. વજો મરાયો. ફક્ત સેજકજી પોતાના પરિવારને લઈને એક રથમાં બેસી અને નાસી છૂટ્યા. આ ભાગ બીજો છે ઝવેરચંદ મેઘાણીની એક વાર્તામાંથી સેજકજી વાર્તા. ભાગ ત્રણ પણ આવશે, એના પછી આ વાર્તા સેજકજીની ટોટલી પૂર્ણ થશે. જો તમે ભાગ એક ન સાંભળ્યો હોય તો એ ખાસ વિનંતી કે ભાગ એક સેજકજી સાંભળી લે. Thank you, આભાર.